સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આગામી 24 કલાકમાં રાજ્યના આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે, યલો એલર્ટ જાહેર. જી હા મિત્રો, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આગામી નવરાત્રિના તહેવારોમાં પણ હળવાથી વરસાદની શક્યતા રહેલી છે. જી હા મિત્રો, ખેલૈયાની મજા બગડી શકે છે. વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યા મુજબ આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સક્રિય ચોમાસાને કારણે ભારે વરસાદ પડી શકે છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. અહીં વાતાવરણમાં અસ્થિરતાના કારણે છૂટાછવાયા સ્થળોએ જોરદાર વરસાદ જોવા મળી શકે છે. જોકે આ સિવાય સાર્વત્રિક વરસાદ રહેશે નહીં. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાત સિવાય રાજ્યના અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. હવામાન વિભાગના નિષ્ણાતો કહેવું છે કે ચોમાસાનો છેલ્લો તબક્કો છે. જી હા મિત્રો, ચોમાસાની ઋતુ હવે ધીમી પૂર્ણ થઈ રહી છે, પરંતુ તેની અસર આગામી તહેવારોમાં પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગ અનુમાન મુજબ નવરાત્રિ દરમિયાન હળવા વરસાદની શક્યતા છે. ગરબાની રસિકો અને ખેલૈયાની મજા બગાડી શકે.